પોરબંદરના ચોપાટી રામદેવપીર મંદિર પાસે એક યુવતી અને એક યુવાન પર યુવતીના પૂર્વ પતિએ હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલી યુવતી અને યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના બોખીરા વિસ્તારમાં રહેતા દર્શનાબેન કાનજી ખોરાવા અને નયન કાનજી મોતીવરસ બંને ચોપાટી ગ્રાઉન્ડમાં આવેલ રામદેવપીર મંદિર નજીક બેઠા હતા, ત્યારે દર્શનાબેનનો પૂર્વ પતિ ચેતન ધનજી ઝુંગી ત્યાં આવ્યો હતો અને બંને યુવતી તેમજ યુવાન પર હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવક યુવતીને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ દર્શના કાનજી ખોડા છે. હું કાલે ગઈ રાતના રામદેવ પીર મંદિર આગળ બેઠી હતી. અહીંયા મારા પહેલાં ઘરવાળાએ મને આવીને જેમ તેમ મને મારી ગયા છે. એ પછી હું પોલીસ સ્ટેશને ગઈ તો મને અહીંયાથી એમ કીધું કે તમે પહેલાં સારવાર કરી લ્યો. આ રીતના મને કેટલી વખત એને માર્યો છે, કઈ રીતના અલગ અલગ જગ્યાએ મને પ્રાઇવેટ અંગ પર મને માર્યો છે એને ને મને મારવાની ધમકી આપી છે. મને અત્યારે મને બે કાનમાં ઝાપટું મારી છે ને મારા પરિવાર મારે ભેગું કોઈ નથી. અત્યારે મારા આ મને રાખે તો આને પણ એ ધમકી આપી છે ને એને પણ એ માર્યો છે. ચેતન ધનજી જુંગી.
આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવક યુવતીએ પોલીસમાં જાણ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.